તો મિત્રો, આપણે જુઓ, ચા પીવા આવતા રહીએ છીએ અને આપણે રેકડી છે. અને અહીંયા તો અત્યારે આંધ્રામાં તમે જુઓ એટલે સવારમાં ઈડલી સંભાર ને એવું વધારે મળે. આ ઈડલી સંભારની જ લારી છે. તે ઉતા છે ઓની ગાડીમાં. એટલે હવે આપણે રાહ જોવી અને આજ તો ભરવાનું લગભગ 99% તો નક્કી થઈ ગઈ છે. જોવી હવે ઓફિસ વાળા આવે પછી ખબર પડે. જોવો તમે, અત્યારે ઓફિસમાં બેઠા છે અને બધા આપણા ડ્રાઈવર ભાઈ બેઠા છે. જોવી હવે કાસિમભાઈ વાત કરે છે, કાંઈ માલ નીકળી જાય તો આજ આપણો બીજો દિવસ છે. જોવો તમે, આપણે ચોકડી ઉપર જ ચા વાળો છે. બનાવવાની સ્કીમ રહીને એ અલગ છે. આપણે અહીંયા ભૂકી અને ચા ની બધું આપણે અલગ અલગ રાખે. અને પછી આપણે ચા બનાવવાનું કહીને એટલે પછી એ રીતની બે મિક્સ કરીને પછી આપણને ચા આપે. હવે હે એટલે આપણે ચા પીતા આવી. અને આમે જો એક ગાડી તાલપત્રી મારે છે, ડેકર બાંધે છે ગાડી. તો આપણે મિત્રો જુઓ, ચા બને છે આપણે પોરબંદરની ગાડીમાં. એટલે હવે આપણે ચા પાણી પી લે પછી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે તો રાતે જમીન હોઈ ગયા હતા અને સેવ ટમેટાનું શાક ને એવું બનાવ્યું હતું કાલ. એટલે કાલે આપણે પડતર રહ્યા હતા. એટલે આજ અત્યારે જોવો આપણે 7 વાગે ઉઠી ગયા છે. એટલે હવે આપણે ચા પાણી પીવા આવેલા જાય. એટલે આજ તો હવે કંઈક ભરવાનું કંઈક નક્કી થઈ જાય છે, કેમ કે હવે આપણી જ ગાડી છે, બીજી ગાડીઓ તો આપણી વાંહે આવેલી છે ને એ ગાડી છે. જોવો તમે, આપણી ગાડી છે અને આપણી વાંહે એક ગાડી છે આપણી આગળ, બીજી ગાડી તો બધી આપણી પાછળ આવેલી છે. જો આ ગાડી આવી નહીં, આપણી પાછળ આવેલી છે. એટલે હવે આપણે ચા પાણી પીવા આવેલા જાય સામે. તો મિત્રો, આપણે જુઓ, ચા પીવા આવતા રહીએ છીએ અને આપણે રેકડી છે. અને અહીંયા તો અત્યારે આંધ્રામાં તમે જુઓ એટલે સવારમાં ઈડલી સંભાર ને એવું વધારે મળે. આ ઈડલી સંભારની જ લારી છે, એટલે આ બધી વસ્તુ મળે. અને આપણને સવારમાં કંઈ ભાવે નહીં. એટલે અત્યારે જો આપણે ચા પી લઈ. હા મિત્રો, આપણે જુઓ ચા પાણી પીને ગાડી આવતા રહ્યા છે. અને અત્યારે જો આપણે ગાડી કમ્પ્લીટ સાફ કરી નાખી છે. જો આપણે પગાને એવું સાફ કરી નાખ્યું એમ, લાસન પટ્ટાને એવું બધું ખેરીને કમ્પ્લીટ કરી નાખ્યું એમ. અને અગરબત્તી આપણે કરી નાખી છે. એટલે જય માં હિંગળા, જય માં મેલડી. એટલે હવે આપણે રાહ જોવી ટ્રાન્સપોર્ટવાળાની, કેમ કે અત્યારમાં તો કોઈ આવ્યું જ નથી.
અને અત્યારે ગાડીઓ વાળા બધા હુતા છે ઓહોની ગાડીમાં. એટલે હવે આપણે રાહ જોવી. અને આજ તો ભરવાનું લગભગ 99% તો નક્કી થઈ જાય છે. તો જોવી હવે ઓફિસવાળા આવે પછી ખબર પડે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાની વાટ જોવી, પછી આપણને આગળનું ખબર પડે. આપણે જુઓ ઓફિસે આવી ગયા છે અને અત્યારે જુઓ કાસિમભાઈ આવી ગયા છે. એટલે હવે આપણે ભરવાનું કંઈક ગોઠવવી, કેમ કે ઈજે તો કાંઈ માલ નીકળો નથી. એટલે હવે જોવી હવે.
अहमदाबाद का अपना 20,000 है।
જુઓ તમે અત્યારે ઓફિસમાં બેઠા છે અને બધા આપણા ડ્રાઈવર ભાઈ બેઠા છે.
अहमदाबाद का 20,000 है।
જોવી હવે કાસિમભાઈ વાત કરે છે, કાંઈ માલ નીકળી જાય તો આજ આપણો બીજો દિવસ છે.
हाँ, भाव का मिलता है। हाँ, एक ही डिलीवरी है।
અને આ આપણે જીએમસી ઓફિસ છે ગુંટુર.
ये गुंटूर से 30 किलोमीटर जाना है।
આપણે જુઓ બપોરે ઓફિસે હતા, ઓફિસેથી પછી આવતા રહ્યા હતા ગાડીએ. અને ગાડી આવીને આપણે તો સુઈ જ ગયા હતા, કેમ કે આપણે કાંઈ ભરવાનું સેટિંગ થયું નહોતું. અને એક ગાડી આપણે લાગી છે, એ બારડોલીમાં ગાડી લાગી હતી, એટલે એ બારડોલી ગાડી ભરવા ગઈ છે. એ આપણે ગુંટુરથી 40 કિલોમીટર પાસે ભરવા ગઈ છે, વિજયવાડા રોડ ઉપર. એટલે અત્યારે જોવો આપણે અહીંયા હોઈ ગયા હતા અને અત્યારે ઉઠ્યા છે. એટલે હવે આપણે આપણો ગાડી ભરવાનો તો વારો લગભગ કાલે જ આવશે, કેમ કે આ એક ગાડી લાગી છે અને એક ગાડી રહી 12 વ્હીલવાળી લાગી છે અને 14 વ્હીલવાળી એક લાગી છે. એટલે હવે આપણે આપણી જ ગાડી છે અને આ બીજી બે પડી છે, એ 4 ટાયરવાળી ગાડી છે અને એક 10 ટાયર છે. અને એક જુઓ પોરબંદરની ગાડી આવી છે. જુઓ જે આ લાલ મોરો રહ્યો ને એ અત્યારે હમણાં આવી છે. અને એક સામે 4 ટાયર પડી છે અને એક 10 વ્હીલવાળી છે અને એક પાછળ પડી છે ને એ આપણી વાહે આવેલી છે. એટલે આપણો જ નંબર છે હવે ઓફિસમાં. એટલે આપણે આવ્યા ને ત્યારે ટોટલ 6 ગાડીઓ હતી અહીંયા, એટલે એમ કરીને 5 ગાડીઓ વહી ગઈ છે. અને હવે આપણો વારો આવશે એટલે કાલે એક જ ગાડી આપણી નીકળી જશે. આજે આપણે જે બારડોલીનો માલ હતો એ આપણે ભરવાનો હતો, પણ આપણે આગળ ગાડી હતી એટલે એ ગાડી લાગી. એટલે હવે કાલે આપણી ગાડી ભરવાઈ જશે. અને હવે મિત્રો આપણે આવેલા છે ચા પાણી પીવા, કેમ કે અત્યારે 5 વાગ્યા છે અને આ આખો દીમાં કંઈ ચા સારી મળી નથી. એટલે હવે આપણે ચા પીતા આવી પહેલાં, નગર પછી દૂધની ઠેલી લેતા આવી તો આપણે ગાડીમાં બનાવી. એટલે હવે જોવી, હવે આમ હાલ્યા જાય આપણે ચોકડી બાજુ, પછી જોવી કે ભાઈ દૂધ લાવવું કે પછી ત્યાં ચા પીતા આવી. એટલે જોવી હવે. તો મિત્રો આપણે જોવો અહીંયા ચા આ રીતની બનાવે. જોવો તમે, પેલા ખાંડ નાખે અને પછી આવી રીતની હલાવી નાખે. મિત્રો આપણે અહીંયા ચા બનાવવાની સ્કીમ રહીને એ અલગ છે. આપણે અહીંયા ભૂકી અને ચા ની બધું આપણે અલગ અલગ રાખે અને પછી આપણે ચા બનાવવાનું કહીને એટલે પછી એ રીતની બે મિક્સ કરીને પછી આપણને ચા આપે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા ગુંટુર ચોકડી ઉપર ચા પીવા આવતા રહ્યા છે. જોવો તમે.
આપણે ચોકડી ઉપર જ ચા વાળો છે. હવે ચા સારી બની છે, એટલે હવે આપણે ચા પી લઈ, પછી આવેલા જાય ગાડીએ. મિત્રો, આપણે જુઓ ચા પાણી પીને આવતા રહ્યા છે અને હવે આપણે આજના 6:30 થઈ ગયા છે, એટલે હવે આપણે અગરબત્તીને એવું કરી નાખી અને દી આથમી ગયો છે. તો આપણે 6:30 થઈ ગયા છે અને આપણે ઓફિસ બાજુ ગયા હતા, એટલે હવે આજ તો કાંઈ ભરવાનું છે નહીં. એટલે અત્યારે બધા જોવું ઓફિસે બેઠા છે, એટલે હવે આપણે અગરબત્તીને એવું કરી નાખી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આજે આપણો બીજો દિવસ છે. કાલ તો આપણે બપોર પછી રહ્યા સીધા ઓફિસેથી આવીને અને સીધા પછી જમી આવ્યા હતા અને જમીન પછી સીધા ગાડીએ હોઈ ગયા હતા. એટલે આપણે કાંઈ વિડીયો ઉતાર્યો નહોતો, કેમ કે આપણે રોજનો ક્યાં એકને એક વિડીયો ઉતારવો, કેમ કે આપણે જે બાદશાહ હોટલે ગયા હતા ત્યાં જમ્યા હતા, જમીન પછી આપણે આવતા રહ્યા હતા. એટલે અત્યારે જોવો આપણે સવારે ઉઠી ગયા છે અને અત્યારે જોવો આપણે ગાડી કમ્પ્લીટ સાફ કરી નાખી છે અને અગરબત્તી કરી નાખી છે. જો તમે, આપણે સવારે ઉઠીને અગરબત્તીને એવું કરીને અને પગાને એવું બધું વ્યવસ્થિત સાફ કરી નાખ્યું છે. જોવો તમે. એટલે હવે આપણે અહીં બાજુની ગાડીમાં ચા બનાવે છે, એટલે આપણે ચા પીતા આવી. અને આમે જોવું એક ગાડી તાલપત્રી મારે છે, ડેકર બાંધે છે. ગાડી તો ખાલી છે પણ ડેકર બાંધે છે. એટલે હવે આપણે ચા પીતા આવી. આપણે મિત્રો જુઓ ચા બને છે આપણે પોરબંદરની ગાડીમાં. એટલે હવે આપણે ચા પાણી પી લે, પછી આજ તો હવે કંઈક ભરવાનું કરવું જ જોઈશે. નહીં, આજ તો નહીં ભરાઈ જાય? આજ ભરાઈ જશે ને, એટલે જ કહું છું આજ ભરાઈ જાય તો સારું છે, નકર તો હવે પડતરમાં થાકી ગયા ઈ. હવે મિત્રો આપણે હવે ચા પાણી પી લઈ, ચા પાણી પીને પછી ઓફિસે જાય, નકર તો હવે તો કંટાળ્યા છે કે એની વાત પૂછોમાં. એટલે હવે જોવી હવે કાસિમભાઈ આવે પછી શું થાય એ. હા મિત્રો, આપણે જોવો ચા પાણી પી લીધા છે અને ચા પાણી પીને હવે આપણે હાલ્યા જઈએ ઓફિસે, કેમ કે અત્યારે જો ઓફિસે આવી ગયા છે ટ્રાન્સપોર્ટવાળા. જોવી હવે આજ શું થાય પોઝિશન. આજ ભરાઈ જાય તો ઠીક છે, નકર તો પછી કાલ તો રવિવાર થાય છે. હવે આપણે કાસિમભાઈને પૂછી શું પોઝિશન છે.
क्या कासिम भाई, आज हो जाएगा कि नहीं?
माल तो है, आप नहीं जा रहे जीएमसी छोड़ के।
जीएमसी तो छोड़ने का ही है, कुछ अच्छा माल देखो, બરોબર ને?
બોલો ઇરફાન ભાઈ.
હવે મિત્રો, અત્યારે જોવો, આપણે ઓફિસે આવી ગયા છે. જોવી હવે કાસિમભાઈ શું કહે છે.